મિત્રો, અત્યારે વાગી ગયા છે 10 અને એકદમ ગરમી થાય છે. જુઓ તમે, આપણે નેદવા ગયા હતા, ચા પાકી ગયો એટલે આપણે આવતા રહ્યા નેદીને ચા પાણી પી લઈ. જોરદાર તડકો ને એકદમ બફારો છે. જ્યાં છોકરા અહીંયા કંઈક ખેતર બેતર બનાવે. શું બનાવે એલો?
ખેતર. ખેતર.
ખેતર શું વાવવાનું?
ધાણા ભાજી.
ધાણા ભાજી. ધાણા ભાજી થઈ થાય અટાણ. હા, કેવડું ખેતર બનાવ્યું? ઓહો, આમાં તો સાહ નહીં ખાલાય. બધી ધાણા ભાજી જ વાવવાની છે કે બીજું કંઈ વાવવાનું છે?
ધાણા ભાજી બધી.
બધી. હા, શીકુડી ઉપર ચડી બેન, ચડતા કેટલીક સડી હે તું આમ ઉપર? કેટલીક સડી હે ચડતા?
પપ્પા, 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 એ પાડી લ્યો કે જો અહીંયા છોકરાઓની સાયકલ પડી છે.
હા હા, ઓહ, હજી આમ આ ડાયર ઉપર ચડી હે? હે, આપણે આ નાગરવેલ વાવી છે અને નાગરવેલમાં પાંડી મસ્ત કુણા કુણા નીકળી ગયા છે, ઉગી ગઈ છે. આપણે મિત્રો તડકો જોરદાર છે. આપણે નેદવાનું કામ હાલે છે. પરસેવે હાવ રેબ જેબ થઈ ગઈ. એકદમ બફારો અને ઉકળાટ છે. 23 તારીખની આજુબાજુની વરસાદની આગાહી છે. હવે જોઈએ આવે કે શું થાય. અટાણે તો આપણે નેદવાનું કામ હાલે છે ધીમે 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 ધીમે. આ આપણી મગફળી છે. એટલે આ આપણી મગફળી છે. આ રીતના હુયા છે આમાં. હવે દેખાય.
આમાં આવું ખડ છે, બહુ નથી, ક્યાંક ક્યાંક છે, એ લેવાનું છે આપણે. આપણે આયરમાં એક સીપડાનો વેલો આવ્યો, જોઈએ હવે એમાં કેવા સીપડા બીપડા થયા. યાર અહીંયા બે સીપડા છે, પછી એક અહીંયા છે, યાર એક આ છે. સીબડા તો ઘણા થઈ ગયા આમાં. ઓહ, આ તો જોરદાર, હમણાં તો 2-3 દીમાં પાકી જશે. ખાટું મીઠું સીબડું ખાવાની મજા આવે. ઓહો, આમાં ઘણા બધા સીબડા છે, જોઈ લો. સીબડા ખાવા હોય તો આવી જાજો, સીબડા ઘણા છે આપણે. મિત્રો, આપણે પાછો દવાનો એક રાઉન્ડ કરવાનો છે, ફૂગી અને ઈયળનો. તો આપણે જો આ સનેડાથી દવા છાંટવાની છે. યાર આ સનેડો, જો આ દવા છે, એ દેખાડતા હરખી કઈ છે, વેસ્પા જીએસપી કંપનીનું છે. અને પ્રમાણ કેટલું કેટલું રાખવાનું છે આપણે? 25-25 નાખવાનું છે. આ ફૂગ માટે છે અને આ ઈયળ માટે છે, સિજેન્ટા કંપનીનું એવી સેન્ટ.
આમાંથી આપણે 25 પંપ કરવાના છે. તો હાલો મિત્રો, હવે શરૂ કરીએ આપણે પંપ ભરવાનું. મિત્રો, આ સિજેન્ટાનું ડિવિઝન છે, એનું પેકિંગ કંઈક આ રીતનું આવે. ખોલીએ આપણે, જોઈ લ્યો કેટલું મસ્ત પેકિંગ છે. જ્યાં આવડી પડીકી આવે, આ 10 પંપની હોય, એક ચમચી આવે ને હારે એક પત્રિકા આવે. આપણે આને તોડી ને નાખી દઈએ. પાવડર ફોર્મમાં હોય એટલે દ્રાવણ કરવું પડે. હવે દ્રાવણને જરા હલાવી નાખ. હાલો, આપણું દ્રાવણ થઈ ગયું કમ્પ્લીટ. એક આ સ્ટીકર છે એક્ટિવેટનું, એનું પ્રમાણ 5-5 ml રાખવાનું હોય, તો સ્ટીકર નાખી દઈએ આપણે. હાલો મિત્રો, ટાંકી આખી ભરાઈ ગઈ છે. હવે ઢાંકણું પેક કરી અને જવા દે. મિત્રો, આપણે આ એક છોડવો સુકાઈ ગયેલો હતો એ ઉપાડ્યો. આપણે આ 60 દિવસની માંડવી છે, 16 તારીખનું, છઠ્ઠા મહિનાની 16 તારીખનું વાવેતર છે આપણે. તો જોઈ લ્યો આ દોડવા 60 દિવસમાં એટલા દોડવા થઈ ગયા. જો હાઈ ક્લાસ, જો આ દોડવા તો મોટા મોટા અસલ હાઈ ક્લાસ થઈ ગયા. હા, આમાં તો દાણા અહીંયા થઈ ગયા. જા જા જા.
એને મારે ફોન જોતા હમણાં વરસાદ આવી જશે.
વરસાદ આવી ગયા એમ?
હા.
વરસાદ આવશે ને એટલે હું તને દઈ દઈ હો, તું લઈને ઘરે વહી જાજે હો.
ના, મને દ્યો.
દઈ દઈ.
અને હાલો તો.
જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણું દવા છાંટવાનું કામ પણ ચાલુ છે. હવે લગભગ મને એમ છે કે બંધ કરવું પડશે, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો છે. જો છાંટા પડે છે, તમને કદાચ એમાં દેખાતા હોય કે ના દેખાતા હોય. આ આપણું દવા છાંટવાનું કામકાજ હાલે.